બંધ કરો, બંધ કરો. યુવાનોને ન્યાય આપો. બંધ કરો, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો. યુવાનોને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. યુવાનોને ન્યાય આપો.
આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ ચીખલી, ચીખલીના મામલતદારશ્રીને, રાજ્યપાલને ઉદ્દેશીને આજે આવેદનપત્ર આપી આવ્યા આપ- આપવા માટે આવ્યા છે. ડીજીવીસીએલના એફઆરટીના કર્મચારી જે છે, આઉટસોર્સિંગના કર્મચારીઓ જે યુવાનો છે, એમનું શોષણ થઈ રહ્યું છે. એમને પૂરતો પગાર નથી મળતો, પૂરતા સારી સારામાંના સેફટીના સાધનો નથી મળતા, એમને પગાર સ્લીપ નથી મળતી અને એમને બાવીસ ત્રેવીસ હજાર પગારના બદલે બારથી તેર હજાર પગાર મળે છે. પોતાની માંગણીઓની સાથે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી વાત ઉપર સુધી પહોંચાડીને પણ મેનેજમેન્ટની ટીમ યુવાનો સાથે અમારી સાથે નહીં મળશે તો આવનારા દિવસમાં ડીજીવીસીએલની કચેરી જે વલસાડ ખાતે છે ત્યાં અમે હલ્લાબોલ કરીશું. ત્યાં પર જો અમને પરિણામ ન મળે તો અમે સુરતની કચેરી પર હલ્લાબોલ કરીશું અને ત્યાં પર પરિણામ ન
હા, અમે એફઆરટી ટીમમાંથી અમે કામ કરીએ છીએ જીઈબીમાં. અમને પગારનો કોઈ સ્લીપ નથી આપતા, કંઈ નથી આપતા અને અમારું ઇન્સ્યોરન્સ શું હશે તે કંઈ કહેતા નથી ને અમારો ઇન્સ્યોરન્સ બી મોકલાવે તો ડુપ્લિકેટ મોકલાવતા છે એ લોકો. ને સેફ્ટી માટે એટલું થર્ડ ક્લાસ વાપરે ને ડીઓ માટે બી રોડ લાગે ને હેલ્મેટ બધા તૂટી જાય નીચે પડે એટલે. ને કોઈનો સેફ્ટીનો કોઈ જવાબ નથી આપતા ને એ લોકો રૂબરૂ એ લોકોને અમને મિટિંગ કરવા બોલાવીએ તો બી નથી આવતા અને કોઈનો ફોન રિસીવ નથી કરતા. ને અમે કે અમે બધા ગ્રુપ સાથે અમારી મિટિંગ કરે, એ લોકો એમ કે અમે એકલા એકલા ડિવિઝન પર જઈને વાત કરીએ.
કોના સાથે આવીને આવેદન?
એ.